નવસારી મહાનગરપાલિકા દ્વારા નવસારી કોર્પોરેશન વિસ્તારની અંદર જ્યાં પાણીઓ ભરાઈ ગયા છે એ વિસ્તારની અંદર આપણે ગઈકાલથી રાતથી જ ફૂડ પેકેટો આપણે બધે પહોંચાડ્યા છે. ભેસતખડા વિસ્તારમાં, ગધેવાન વિસ્તારમાં, રુસ્તમવાડી વિસ્તારની અંદર, દશેરા ટેકરી વિસ્તારની અંદર અને જલાલપુર જે બંધ પડ્યું કહેવાય તે વિસ્તારની અંદર, બીજા જે જે જ્યાં જ્યાં પાણી ભરાયા છે અને આપણે નિર્વાસિતોને આશ્રય સ્થાન પર લઈ ગયા છે ત્યાં બધે ફૂડ પેકેટ આપણે પહોંચાડ્યા છે. ગઈકાલે રાત્રે પણ આપણે 550 જેટલા ફૂડ પેકેટ પહોંચાડ્યા છે. સવારે એમને ચા અને બટાકા પૌવાની વ્યવસ્થા કરી. અત્યારે આપણે એને પૂરી અને શાકની વ્યવસ્થા બધા જે પૂરગ્રસ્ત વિસ્તારોમાં રહે છે એને આપણે પહોંચાડીએ છીએ. પાણી અત્યારે ઉતરી રહ્યા છે, પણ પોતાના ઘરે જતાં એમને સાફ સફાઈ કરવાનું રહેશે, તો આપણે એમને બધી જગ્યાએ ફૂડ પેકેટ અત્યારે વ્યવસ્થા કરી.